નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વરસાદને લઈને ભારે આગાહીઓ કરવામાં આવી છે. ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ઓગસ્ટ મહિનામાં વરસાદ ભૂક્કા કાઢશે. મિત્રો, વરસાદને લઈને મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. મિત્રો, તેમણે કહ્યું હતું કે આગામી 2 ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રનો પ્રવેશ કરશે. મિત્રો, આશ્લેષા નક્ષત્ર સૂર્યમાં આવશે એટલે વરસાદ યથાવત રહેશે. મિત્રો, તેમણે વધુમાં કહ્યું હતું કે 3 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધી રાજ્યમાં મિત્રો વરસાદની શક્યતાઓ જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો 6 ઓગસ્ટ મિત્રો એટલે કે 6 ઓગસ્ટ મધ્યપ્રદેશમાં ભારે વરસાદ આવી શકે છે. એટલે કે મિત્રો ઓગસ્ટમાં ગુજરાતમાં વરસાદના ઝાપટા પણ પડી શકે છે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને આનંદો ખુશખબર મિત્રો સામે આવી ગઈ છે. મુખ્યમંત્રી બલિરાજા કન્સેન્સની સ્કીમ હેઠળ મહારાષ્ટ્રના મિત્રો 44 લાખ ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્ર સરકાર કપાસ અને સોયાબીનના ખેડૂતોને પ્રતિ હેક્ટર 5000 રૂપિયાનું બોનસ આપશે. મિત્રો, દૂધ ઉત્પાદક ખેડૂતોને પ્રતિ લીટર 5 રૂપિયાની સબસિડી મળશે. સરકાર દ્વારા મિત્રો 43 લાખ ખેડૂતોને સૌર ઉર્જાથી ચાલતા કૃષિ પંપ આપવામાં આવશે. આ સિવાય મિત્રો જંગલી જાનવરોના હુમલાથી મૃત્યુ કિસ્સામાં પીડિત પરિવારોને 25 લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે. જુલાઈ 2022થી કુદરતી આફતોના કારણે પાકને નુકસાન માટે મિત્રો 15,245 કરોડ 76 લાખની નાણાકીય સહાય આપવામાં આવી રહી છે મિત્રો, તેવું મિત્રો સામે આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ? મિત્રો, ભારતમાં 5 રાજ્યોમાં મફત વીજળી આપવામાં આવે છે. દિલ્હીમાં મિત્રો 200 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે, જ્યારે મિત્રો ઝારખંડમાં 125 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. રાજસ્થાનમાં મિત્રો 5 લાખ પરિવારોને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે અને હિમાચલ પ્રદેશમાં પણ 125 અને પંજાબમાં 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. મિત્રો, હવે પ્રશ્ન એ રહ્યો કે શું ગુજરાતમાં પણ 200 યુનિટ સુધી મફત ફ્રીમાં વીજળી આપવી જોઈએ કે નહીં? અમને મિત્રો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારે લાગુ કર્યો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોના કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. ત્યારે મિત્રો સરકાર દ્વારા આ મુદ્દે ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો ખૂબ જ કડક બનાવવામાં આવ્યા છે. મિત્રો, બેલગામ બનેલા ભારે વાહનોને રફતાર ઉપર રોક લગાવવા માટે, અકસ્માતોને અટકાવવા માટે સરકાર દ્વારા મિત્રો આ મહત્વનું પગલું ભરવામાં આવ્યું છે.
નવા નિયમો અનુસાર મિત્રો આજથી સમગ્ર ગુજરાતમાં રાજ્યભરમાં ભારે વાહનોની અવરજવર માટેનો નિયમ બદલાઈ જશે. મિત્રો, રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટેડ ટેસ્ટિંગ ફરજિયાત રહેશે તેવો મિત્રો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે 5 રૂપિયામાં મળશે મકાન. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજનાનો પ્રારંભ કર્યો છે. આ યોજના હેઠળ મિત્રો 15,000 શ્રમિકો માટે હંગામી આવાસ યોજનાનું મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આ યોજના હેઠળ મિત્રો પ્રતિદિન પ્રતિ વ્યક્તિ 5 રૂપિયામાં બાંધકામ શ્રમિક તથા તેમના પરિવારને મિત્રો આશ્રય આપવામાં આવશે. આ યોજના થકી મિત્રો 3 વર્ષમાં 3 લાખ શ્રમિકોનો આશ્રય સ્થાનમાં રહેવાનો લાભ આપવાનો સરકારનો લક્ષ્યાંક છે મિત્રો, જેમાં 6 વર્ષથી નાની ઉંમરના બાળકોને વિના મૂલ્યે આવાસ ફાળવવામાં આવશે. 3 મોટા શહેરોમાં મિત્રો 15,000 હંગામી આવાસ બનાવવામાં આવશે તેવો મિત્રો નિર્ણય લેવામાં આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2000નો હપ્તો નથી આવ્યો તો કરો અહીં ફરિયાદ. તો મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે Pm kisan સન્માન નિધિનો 17મો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યો હતો. દેશના 9 કરોડથી વધુ ખેડૂતોના બેંક ખાતામાં હપ્તાની રકમ જમા કરવામાં આવી હતી. હજુ સુધી મિત્રો ઘણા ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો પહોંચ્યો નથી. જો તમારા ખાતામાં પૈસા આવ્યા નથી તો ચિંતા મિત્રો કરવાની જરૂર નથી. Pm kisan ict.government.in પર જઈ અથવા તો મિત્રો Pm kisan FUNDS એટલે કે ફંડ ગવર્મેન્ટ ઇન પર જઈને તમે SMS મોકલી શકો છો. જો નામ લાભાર્થીઓ યાદીમાં હોય છે તો જો તમને મિત્રો હજુ પણ આ યોજનાનો લાભ મળ્યો નથી અને લાભાર્થી યાદીમાં નામ તમારું છે તો મિત્રો તમે ફરિયાદ કરી શકો છો. આ માટે મિત્રો તમારે પીએમ હેલ્પ ડેસ્કનો નંબર પણ સંપર્ક કરી શકો છો. જો તમે મિત્રો ઈચ્છો છો તો હેલ્પલાઇન નંબર 011 243 00606 અને 155 26 1 પર કોલ કરી શકો છો અને તમારી ફરિયાદ મિત્રો તમે નોંધાવી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખાતર ખરીદવા ખેડૂતોને 15,000 રૂપિયાની સહાય મળશે. તો ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ખેડૂતોના કલ્યાણ માટે ઘણી યોજનાઓ બહાર પાડવામાં આવેલ છે. ખેડૂતોને સીધો લાભ મળે તે હેતુથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વગેરે બહાર પાડેલી છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ મિત્રો અનેક યોજનાઓ ઓનલાઈનમાં મૂકવામાં આવેલ છે. આજે ખેડૂતો માટે આર્ટિકલની વાત કરીશું મિત્રો. ખેડૂતોને ખેતરમાં વિવિધ તાપમાન અને વાવેતર કરવાનું હોય છે, એટલે કે મિત્રો વિવિધ પ્રકારનું વાવેતર ખેડૂતો કરતા હોય છે. પાકને મિત્રો પોતાના વિકાસ માટે અલગ અલગ પ્રકારના પોષક તત્વોની જરૂર રહે છે. ખેડૂત લાભાર્થી ભાઈઓને આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન એપ્લિકેશનની અરજી કરવાની હોય છે, જેમાં મિત્રો તમને ખાતર ઉપર સહાય મળે છે.
બાગાયતી વિભાગ દ્વારા મિત્રો યોજનાઓનો લાભ આપવામાં આવી રહ્યો છે. ખાતર સહાય યોજના શું છે, શું મળે છે તેની મિત્રો વાત કરીએ તો સામાન્ય ખેડૂત માટે ખર્ચના 50% મુજબ વધુમાં વધુ મિત્રો રૂપિયા 10,000 હેક્ટરે સહાય આપવામાં આવે છે. ખેડૂતોને મિત્રો વધુમાં વધુ 1 હેક્ટર મર્યાદામાં સહાય મળવાપાત્ર થાય છે. ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે સરકાર મિત્રો આવી અનેક યોજનાઓ ચલાવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેતી કરવા માટે મિત્રો 6 લાખ રૂપિયાની સહાય મળશે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી બધી મિત્રો યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્યના ખેડૂતો મિત્રો ખેતીવાડી ક્ષેત્રે, બાગાયતી ક્ષેત્રે અવનવી ટેકનોલોજીઓ મિત્રો અલગ અલગ રીતે અપનાવે છે, તે પણ મિત્રો ખૂબ જ જરૂરી હોય છે. ગુજરાત સરકાર દ્વારા મિત્રો ખેડૂતલક્ષી અવનવી યોજનાઓ અપનાવવામાં પણ આવે છે, જેને મિત્રો ધ્યાનમાં રાખી બાગાયતી વિભાગ દ્વારા ઘણા ફળો અને શાકભાજીના મિત્રો વાવેતર માટે બાગાયતી યોજનાઓ 2024 ચાલુ મિત્રો કરવામાં આવી ગઈ છે. આ યોજનાઓમાંથી મિત્રો ડ્રેગન ફ્રૂટના વાવેતરની સહાય પણ યોજના મિત્રો બહાર પાડેલ છે. આ યોજના હેઠળ ખેડૂતોને મિત્રો યુનિટ કોસ્ટ અંદાજિત ખર્ચ મિત્રો 6 લાખ રૂપિયા હેક્ટર ખર્ચના સહાય મિત્રો રકમ જાતિના ખેડૂતોને મિત્રો 50% અથવા તો મિત્રો રૂપિયા 3 લાખ, બેમાંથી મિત્રો જે ઓછું હોય તે મિત્રો સહાય મળવા પાત્ર થશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ટેટૂના શોખીન હવે સાવધાન થઈ જજો, કેમ કે મિત્રો યુપીના પૂર્વાચલના 10 જિલ્લામાં ટેટુ બનાવ્યા બાદ 50 લોકોને HIV positive થયા છે. જો કે મિત્રો વારંવાર એકની એક સોય વાપરવાથી સ્કિન કેન્સર, ઇન્ફેક્શન, HIVનું જોખમ અને સ્કિન એલર્જી થવાની મિત્રો શક્યતાઓ રહેતી હોય છે. તમે મિત્રો જ્યારે ટેટુ કરાવવા જાઓ ત્યારે મિત્રો ટેટુ આર્ટિસ્ટ પાસે જાઓ ત્યારે તમે ખાતરી કરો કે તે મશીનની નીડલ એટલે કે મિત્રો સોય બદલે છે કે નહીં. જો કે મિત્રો બને ત્યાં સુધી મેળામાં કે છૂટાછવાયા જગ્યાએ ઉપર ટેટુ પડાવો ત્યારે લાયસન્સ ધારક પ્રોફેશનલ ટેટુ આર્ટિસ્ટ પાસે જ મિત્રો ટેટુ બનાવવું જોઈએ. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે મળશે પેટ્રોલ અને ડીઝલમાં થોડીક મિત્રો રાહત. તો મિત્રો રોજબરોજની ચીજ વસ્તુઓના સતત વધી રહેલા ભાવોને કારણે સામાન્ય લોકોની મુશ્કેલીમાં મિત્રો ઘટાડો થવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. બીજી તરફ છેલ્લા એક મહિનામાં 2 વખત પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારાના કારણે જનતાને મિત્રો મોંઘવારીના વેડફા ફટકાનો મિત્રો સામનો કરવો પડ્યો હતો. આવી સ્થિતિમાં મિત્રો હવે સમાચાર એવા આવી રહ્યા છે કે 1 ઓગસ્ટથી થતા દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે.
એવું મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે 1 ઓગસ્ટથી પેટ્રોલ 3 રૂપિયા અને ડીઝલ મિત્રો 8.50 રૂપિયા સસ્તું થઈ જશે તેવા મિત્રો અત્યારે કોઈ પણ સમાચાર આવ્યા નથી. મિત્રો, 1 ઓગસ્ટથી ઘણા નિયમોમાં ફેરફાર થયા છે, પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ પણ ફેરફાર મિત્રો થયો નથી. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.